ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi અવારનવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો બીજી તરફ ગુજરાતના ડીજીપી vikas sahay પોલીસને આદેશ આપે છે અસામાજિક તત્વોને ડામવા માટે, પરંતુ આ પોલીસ જાણે આદેશોને ઘોળીને પી જતી હોય તે પ્રકારના દ્રશ્યો banaskantha જિલ્લામાંથી સામે આવ્યા છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpurમાં તરવાર વડે હુમલો કર્યાનો એક વીડિયો વાયરલ થયો છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpurમાં આવેલ જે પૂર્વ પોલીસ સ્ટેશન છે ને આ પૂર્વ પોલીસ સ્ટેશનનો બારડપુરા વિસ્તાર છે ને આ જ બારડપુરા વિસ્તારમાં જે ભક્તોની જે લીમડી છે, આ લીમડીના વિસ્તારમાં પોલીસ ચોકીના વીસ મીટરના અંતરે પૈસાની લેતી દેતી મામલે બે જૂથો વચ્ચે તરવાલ વડે હુમલો કર્યાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ હુમલો કરવામાં આવ્યો છે, આ હુમલામાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે, તેને જે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જોકે આ તમામ બાબતને લઈને પૂર્વ પોલીસ મથકના પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા પીઆઈએ કહ્યું કે પૈસાની લેતી દેતી મામલે આ તલવાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. જોકે આ હુમલો કર્યાના જે દ્રશ્યો સામે આવતાની સાથે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpurમાં જિલ્લા પોલીસ વડાની કચેરી આવેલી છે, પોલીસને અવર જવર રહે છે, પરંતુ જાણે અસામાજિક તત્વોને પોલીસનો ડર ન હોય, પોલીસનો બીક ન હોય તે પ્રકારે અસામાજિક તત્વો દ્વારા તરવાર વડે હુમલો કરવામાં આવે છે અને આ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે બીજી બાજુ ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ ક્યાંક ને ક્યાંક કાયદાકીય પગલાં લેવામાં આવતા હોવા છતાં જાણે અસામાજિક તત્વોને ડર ન હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે બીજી બીજું બીજી બાજુ banaskantha જિલ્લાના પોલીસ વડા prashant sumbe પણ કડકાઈ કરી રહ્યા છે, પરંતુ આ કડકાઈ સામે જાણે અસામાજિક તત્વોને ડર ન લાગતો હોય, કોઈ ફરક ન પડતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આવનાર સમયમાં આ જે વિસ્તારમાં હુમલો કરવામાં આવ્યો છે અને જે અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વો સામે પોલીસ અને જિલ્લા પોલીસ વડા દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.